જૂનાગઢના કેશોદ શહેરમાં પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયના પરિવારો માટે આનંદ ખુશીનો ઉત્સવ આગામી બારમી એપ્રિલથી ત્રણ દિવસ સુધી યજ્ઞોપવિત પ્રસ્તાવ કાર્યક્રમ યોજાવાનો છે. ત્યારે કેશોદ સમસ્ત શહેર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી. કેશોદના મુખ્ય માર્ગો ચોક વિસ્તારમાં હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા. કેશોદ શહેરમાં પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયનો યજ્ઞોપવિત પ્રસ્તાવના ભવ્ય કાર્યક્રમનું પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.